Hello friends, welcome to Teaching Kishan. તો શબ્દ ભંડોળની અંદર આપણે સમાનાર્થી શબ્દો જોઈ ગયા. ત્રણ પાર્ટની અંદર ટોટલ મહત્વપૂર્ણ 150 સમાનાર્થી શબ્દો જોઈ ગયા હતા. તો I hope so તમે અગાઉના ત્રણે ત્રણ પાર્ટ જોઈ લીધા હશે. આજના લેક્ચરની અંદર આપણે વાત કરવાનું છે વિરોધાર્થી શબ્દોની. વિરોધાર્થી એટલે શું? કે ઉલટા, વિરોધી શબ્દો, એટલે કે શાંત હોય તો અશાંત. તો I hope so વિરોધાર્થી શબ્દો કોને કહેવામાં આવે છે એ તમને ખબર જ છે. હવે જો સમાનાર્થી શબ્દોની કમ્પેરેટિવલી વિરોધાર્થી શબ્દોની વાત કરીએ તો બહુ સહેલા હોય છે. જો સમાનાર્થી શબ્દોમાં કેવું હોય છે કે એક જ વસ્તુના મલ્ટિપલ નામ હોય છે, 3 કે 5 કે 7 કે 8 નામ હોય છે, જે યાદ રાખવા થોડા મુશ્કેલ હોય છે. એમાં પાછા સંસ્કૃતના અમુક શબ્દો આવી જાય છે, બીજી ભાષાના અમુક શબ્દો આવી ગયા છે, પછી થોડા સમાન લાગતા શબ્દો પણ આવી જાય છે. તો સમાનાર્થી શબ્દો એટલે કે પર્યાયવાચી શબ્દો છે એ થોડા અઘરા હોય છે. પરંતુ જે પણ મહત્વપૂર્ણ પર્યાયવાચી કે સમાનાર્થી શબ્દો છે મેં આપણે ત્રણ પાર્ટની અંદર ચલાવી દીધા. હવે આજના લેક્ચરમાં વિરોધાર્થી શબ્દોની વાત કરવાની છે. તો મેં પાછળના જે પેપર છે એ રિસર્ચ કર્યા, એની અંદર મને જોવા મળ્યું કે વિરોધાર્થી શબ્દો છે ને બહુ નહિવત પ્રમાણમાં પૂછાય છે. પૂછાઈ જાય કદાચ 1 માર્કનો કે 2 માર્કનો પૂછાઈ જાય છે, બાકી વિરોધાર્થી શબ્દો પૂછાતા નથી. અને વિરોધાર્થી શબ્દો એવા છે કે તમને ખબર પડી જ જાય, કારણ કે તમારે અહીંયા વિરોધી શબ્દ તમારે ચેક કરવાનો છે. મતલબ કે અહીંયા હાથ આપેલો હોય તો એનો વિરોધી મે બી પગ આપી શકે છે, પછી શાંત આપ્યું હોય તો અશાંત છે, રોગ આપ્યો હોય તો સ્વસ્થ છે. તો આને વિરોધાર્થી શબ્દો કહેવામાં આવે છે. અને વિરોધાર્થી શબ્દો એ આસાનીથી તમે શોધી શકો છો. જો તમને ઓપ્શન આપેલા હોય, 4 ઓપ્શન આપેલા હોય અને તમને થોડું પણ મિનિંગ ખબર હોય જે શબ્દ આપેલો હોય એનો, તો તમે આસાનીથી એનો વિરોધાર્થી શબ્દ શોધી શકો છો. તો આજના લેક્ચરની અંદર હું તમને 150 મહત્વપૂર્ણ વિરોધાર્થી શબ્દો કરાવીશ. આની પીડીએફ છે એ તમને પીડીએફ વાળા સેક્શનની અંદર મળી જશે, તો એનું તમે રિવિઝન કરી શકો છો. બાકી સમાનાર્થી શબ્દોની કમ્પેરેટિવલી વિરોધાર્થી શબ્દો બહુ પૂછાતા નથી, તો પણ આ ટોપિક છે એ હું કવર કરાવું છું. ચલો તો શરૂઆત કરીએ વિરોધાર્થી શબ્દોની. જો સમાનાર્થીની જેમ વિરોધાર્થી શબ્દોની અંદર મલ્ટિપલ એટલે કે 5 કે 7 કે 8 વિરોધી શબ્દો નથી હોતા, મેક્સિમમ તમને 1 કે 2 તમને વિરોધી શબ્દો જોવા મળે. શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલું છે બંધન. બંધન એટલે કે બંધન. તો બંધનનું વિરોધી શું થાય? મુક્ત, જે હરીફરી શકે. અને બંધનનો મતલબ શું થાય? બંધન મતલબ કે કોઈ વ્યક્તિ જેલમાં છે તો એ બંધનમાં છે, છૂટો છવાયો ફરે છે મારી જેમ તમારી જેમ, તો એનો મતલબ એ મુક્ત છે. તો બંધન તો મુક્તિ. હર્ષ તો શોક. હર્ષનો મતલબ થાય ખુશી, શોકનો મતલબ થાય દુખી. પછી સુખ તો દુઃખ, નિર્દોષ તો દોષી. નિર્દોષ એટલે કે જેને કંઈ પણ દોષ ના કર્યો હોય અથવા તો કંઈ પણ ગુનો એને ન કર્યો હોય તો એને નિર્દોષ કહેવામાં આવે, જેને કંઈક ગુનો કર્યો હોય તો એને દોષી કહેવામાં આવે. પછી કુથલી તો વખાણ. જો અમુક એવા શબ્દો તમને જોવા મળશે જે તમે ક્યારેય પહેલા વાંચ્યા નહીં હોય, તો એવા શબ્દો ઉપર તમારે ખાસ ફોકસ કરવાનું છે. તો જો કુથલી તો વખાણ, તો વખાણનો મતલબ શું થાય? વખાણ કરવા. જ્યારે કુથલીનો મતલબ થાય નિંદા, તો કુથલી એ નિંદાનો પર્યાયવાચી શબ્દ છે. તો કુથલી તો વખાણ. પછી મલિન તો નિર્મળ. ઓકે, તો મલિન તો નિર્મળ આ એકબીજાના વિરોધાર્થી છે. હાસ્ય તો રુદન, રુદન એટલે કે રોવું, હાસ્ય એટલે કે હસવું. કઠોર તો નરમ છે. દંડ તો પુરસ્કાર. ઓકે, પુરસ્કાર એટલે કે ઇનામ આપવું, દંડ એટલે કે સજા કરવી. પછી સુરવીર તો કાયર, સુરવીર એટલે કે બહાદુર, કાયર એટલે કે જે કાયર હોય. પછી ફતેહ તો હાર. જો ફતેહનો મતલબ થાય જીત, કહીએ છીએ ને ફતેહ કર, તો એનો મતલબ શું કે તારી જીત થશે, તો એનો વિરોધી શું થશે? હાર. પછી શિથિલ, શિથિલ તો મજબૂત, શિથિલ એટલે શું થાય કે નબળું, તો શિથિલ તો શું થશે? મજબૂત. પછી ઉદાર તો લોભી. ઓકે, ઉદારનો મતલબ શું થાય? કોઈકને કોઈક વસ્તુ એમને મફત આપી દે એને ઉદાર કહીશું. લોભી એટલે શું કે લાલચુ હોય, કોઈને જલ્દીથી કોઈ વસ્તુ આપે નહીં, લાલચુ હોય, તો એ એકબીજાના વિરુદ્ધ છે. મુખ્ય તો ગૌણ. ઓકે, જે મેન હોય તો એને મુખ્ય કહીશું, ગૌણ એટલે કે જે ઓછું મુખ્ય હોય તો એને આપણે ગૌણ કહીએ છીએ. પછી તેજ તો તિમિર, તિમિર એટલે નિસ્તેજ, એનો સમાનાર્થી શબ્દ છે તિમિર, તો તેજ તો તિમિર અથવા તો નિસ્તેજ પણ હોઈ શકે છે. પછી સંયોગ તો વિયોગ. ઓકે, સંયોગ તો વિયોગ, એ તમને I hope so ખ્યાલ આવી ગયો. સંયોગનો મતલબ થાય જોડાવું. ઓકે, સંયોગથી આપણે કહીએ છીએ કે આ વસ્તુ આ બધાના સંયોગથી થઈ છે, સંયોગથી એટલે કે આ બધાના ભેગા થવાથી થઈ છે. તો વિયોગનો મતલબ શું થાય? છૂટું પડવું થાય. ચંચળ તો સ્થિર, ચંચળનો મતલબ શું થાય કે જે એક જગ્યાએ સ્થિર ન રહે, હરતું ફરતું રહે, એને ચંચળ કહીએ છીએ. ચંચળ મનનો છે આપણે કહીએ છીએ ને કે એનું મગજ એકદમ ક્યાંય ને ક્યાં ભમતું હોય એને ચંચળ કહેવામાં આવે છે. તો એનો વિરોધી શું થશે? સ્થિર. એના પછી નેક્સ્ટ છે ગાફેલ તો સાવચેત. જો કોઈ વ્યક્તિ છે જે સાચવીને ચાલે છે, સાવચેત રહે છે, તો એને સાવચેત કહીશું. ગાફેલનો મતલબ શું કે એની કંઈક ચિંતા હોય જ નહીં, એમને એમ ફરતો હોય ગાફેલની જેમ, તો એ ગાફેલ સાવચેત એકબીજાના વિરોધી થશે. સર્જન તો વિનાશ, સર્જનનો મતલબ થાય ઉત્પત્તિ, સર્જન. વિનાશનો મતલબ થાય વિનાશ કરી નાખવો, તો સર્જન વિનાશ છે. સ્વતંત્ર તો પરતંત્ર, પરતંત્રનો મતલબ થાય બંદી, સ્વતંત્રનો મતલબ થાય આઝાદી, આઝાદી તો ગુલામી, અહીંયા તમે જોઈ શકો છો આ પણ છે. યુવાન તો વૃદ્ધ. ઓકે, યુવાન વૃદ્ધ, I hope so. Normally તમને આઈડિયા આવી જ જશે કે ભાઈ આનો વિરોધાર્થી શબ્દ આ જ હોય, જો તમને ચાર ઓપ્શન આપી દઉં તો. પછી તકરાર તો સમાધાન. ઓકે, તકરારનો મતલબ થાય યુદ્ધ જેવું થાય, સમાધાન એટલે કે સમાધાન કરી દેવું. પછી વાત્સલ્ય તો ક્રોધ. ઓકે, વાત્સલ્યનો મતલબ થાય પ્રેમ, જ્યારે ગુસ્સાને ક્રોધ તમે કહો છો એ એનો વિરોધી છે. સદભાગ્ય તો દુર્ભાગ્ય. પછી સંસારી તો વૈરાગી, જેને વૈરાગી, વૈરાગીનો મતલબ થાય જેને સંસારનો ત્યાગ કર્યો હોય, ઓકે, સાધુ બની ગયો હોય તો એને વૈરાગી કહેવામાં આવે. જ્યારે સંસારીનો મતલબ શું થાય? જેને ફેમિલી સાથે રહેતો હોય એને સંસારી આપણે કહીશું.
પછી ઠપકો તો સાબાસી. ઓકે, ઠપકો આપવો એટલે કે કહીએ ને કંઈક ઠપકો આપવો, અને સાબાસીનો મતલબ શું થાય? સાબાસી આપવી. પછી મુખ તો વાચાળ. જો આ યાદ રાખવા જેવું છે. મુખનો મતલબ શું થાય? કંઈક બોલે નહીં. ઓકે, આ શબ્દ તમે ક્યાંક સાંભળ્યો હશે, મુખ. તો વાચાળનો મતલબ શું થાય? જે બોલતું હોય, એટલે કે વધારે પડતું બોલતું હોય એને વાચાળ કહીશું. મુખનો મતલબ થાય જે મૂંગું હોય, ઓકે, એને મુખ કહીશું. અધિક તો ન્યૂન. ઓકે, અધિક એટલે વધુ, ન્યૂન એટલે કે ઓછું. પછી અતિ તો અલ્પ. ઓકે, અતિ તો અતિનો મતલબ થાય વધારે, અલ્પનો મતલબ થાય થોડું. પછી નિષ્કાચન તો ધનવાન. નિષ્કાચન એટલે કે જેના જોડે પૈસા ઓછા હોય એવો વ્યક્તિ, તો નિષ્કાચન તો ધનવાન. પછી નિવૃત્તિ તો મહેચ્છિત. ઓકે, આ યાદ રાખજો, નિવૃત્તિ તો મહેચ્છિત. નિવૃત્તિ એટલે શું? કે એને રિટાયરમેન્ટ લઈ લીધું હોય. મહેચ્છિતનો મતલબ શું? કે કંઈક ના કંઈક પ્રવૃત્તિ સાથે જોડાયેલો હોય એને મહેચ્છિત કહીશું. પછી અનુભવી તો બિન અનુભવી. ઓકે, સિમ્પલ છે. ચલો નેક્સ્ટ વધીએ આગળ. અપેક્ષા તો ઉપેક્ષા. ઓકે, આપણે કંઈક અપેક્ષા રાખીએ કંઈક મેળવવાની, અપેક્ષા ન રાખીએ તો એને આપણે ઉપેક્ષા કહીશું કે ભાઈ મારે તમારી જોડેથી કંઈક લેવાની અપેક્ષા નથી, તો એને આપણે ઉપેક્ષા પણ કહી શકીશું. અનાથ તો સનાથ. અનાથ એટલે જેના ફાધર અને મધર ન હોય તો એવા બાળકને આપણે અનાથ કહીશું. જેના મમ્મી પપ્પા હોય એને સનાથ કહીશું. અગ્ન તો પ્રજ્ઞ. પછી આરંભ તો અંત, અરી તો મિત્ર, પછી આનંદ તો શોક, પછી અપક્ષય તો કીર્તિ. અપક્ષય કીર્તિ, જો જેની સમજી લો કે જેની કીર્તિ ખરાબ હોય, મતલબ કે એના વિશે વાતો થતી હોય તો એને અપક્ષય કહીશું. કીર્તિનો મતલબ શું થાય? કે કીર્તિમાન હોય એટલે કે પ્રખ્યાત વ્યક્તિ હોય. આનંદ તો શોક, પછી અજવાળું તો અંધારું, અમૃત તો વિષ, વિષ એટલે જહેર, અમૃત એટલે અમૃત. પછી અડગ તો ચલિત. ઓકે, અડગનો મતલબ શું થાય? કે એક જગ્યાએ ઊભો રહેતો હોય, અડગ છે. ચલિત એટલે ચાલતો હોય. પછી આદેશ તો વિનંતી. ઓકે, આદેશ અને વિનંતી એકબીજાના વિરોધી શબ્દ છે. કોઈકને તમે હુકમ કરો તો એને આદેશ કર્યો કહેવાય, પરંતુ તમે હાથ જોડીને વિનંતી કરો કે ભાઈ આ વસ્તુ કરી દે તો એ વિનંતી છે. પછી આમંત્રણ તો વિદાય. ઓકે, આમંત્રણનો મતલબ બોલાવવું, વિદાયનો મતલબ ઓકે કાઢી મૂકવા, એટલે કે વિદાય આપવી, કાઢી તો નહીં મૂકવા. ચલો ધવલ તો કાળું. જો આગળ આપણે પર્યાયવાચી શબ્દની અંદર શ્વેત એટલે કે સફેદનું આપણે પર્યાયવાચી શબ્દ જોયું હતું ધવલ, તો એનો વિરોધી થશે કાળું. પછી પોતીકું તો પરાયું. પોતીકુંનો મતલબ શું થાય? પોતાનું. જ્યારે એનો વિરોધી છે પરાયું, પરાયું એટલે કે બીજાનું. પછી સંક્ષેપ તો વિસ્તૃત. ઓકે, સંક્ષેપ એટલે કે સમજી લો કે ઘણી બધો લાંબો ફકરો હોય તો સંક્ષેપના નથી કહેતો ભાઈ તું મને સંક્ષેપ્તમાં કહી દે, એટલે કે એની સંક્ષેપ્ત એટલે કે એનું સાર મને કહી દે, તો આ સંક્ષેપ થશે. વિસ્તૃતનો મતલબ શું થાય? વિસ્તારથી મને એ વસ્તુ કે. પછી સનિષ્ઠ તો ધનિષ્ઠ. ઓકે, સનિષ્ઠ એટલે કે જેના જોડે પૈસા ઓછા હોય એને સનિષ્ઠ કહીશું, ધનિષ્ઠ જેના જોડે પૈસા વધારે હોય. સજ્જન તો દુર્જન. ઓકે, સારા માણસો હોય એને સજ્જન કહેવાય, ખરાબ માણસો હોય એને દુર્જન કહેવામાં આવે. અમી તો ઝેર, અમી ભરેલા કહીએ છીએ ને તો અમીનો મતલબ થાય અમૃત.
તો ઝેર. સનાતન તો હંગામી. ઓકે, સનાતન શબ્દ તમે સાંભળ્યું જ હશે, આપણો સનાતન હિન્દુ ધર્મ છે તો એ સનાતન છે. હંગામી, હંગામી એટલે શું? કે જે હંગામા કરે. ઓકે, તો તમે આઈડિયા આવી ગયો છે. પછી કંકોત્રી તો કાળોત્રી. પછી ખામી તો ખૂબી. ઓકે, ખામી તો ખૂબી. ખૂબી, આપણે ખૂબી શબ્દ છે ને એ ક્યારે યુઝ કરીએ છીએ? જ્યારે કોઈકનામાં કંઈક વિશેષતા તમને જોવા મળે તો એ એનામાં ખૂબી છે એવો શબ્દ યુઝ કરીએ છીએ. પરંતુ જ્યારે એ ખૂબી ખામીના અર્થમાં હોય ત્યારે આપણે ખામી યુઝ કરીએ છીએ. એટલે કે તમને એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે કોઈ વ્યક્તિ છે જે ત્રિકાળ જ્ઞાની હોય તો એને શું કહેવાય? ખૂબી કહેવામાં આવે કે એ ત્રણેય કાળનો જાણકાર છે. પરંતુ એ વ્યક્તિની આંખ ફૂટેલી હોય તો એને એની ખામી કહેવામાં આવે કે એ વ્યક્તિમાં આંખ ફૂટી ગયો છે તો એ એની ખામી છે. એના પછી લૂંટારો તો સાહુકાર. સાહુકાર એટલે શું? ઓકે, જે મદદ કરવા માટે આગળ આવે જેને આપણે સાહુકાર કહીએ છીએ. લૂંટારો જે લૂંટીને લઈ જાય. વૈદ્ય તો દર્દી. વૈદ્ય એટલે કે ડોક્ટર થશે અને દર્દી. શવ્ય તો જમણું. ઓકે, શવ્ય એટલે કે તમે ડાબુ તમે કહી શકો છો. તો આ જો તમને ખબર ના હોય કે શવ્ય એટલો મતલબ શું થાય તો ડાબુ થાય. તો ડાબુ જમણું આવું તમને સિમ્પલ ના પૂછી લે, શવ્ય શબ્દ મૂકી લે તો સવ્ય તો એનો વિરોધી થશે જમણું. પછી કૃપા તો ક્રૂરતા. કૃપા એટલે I hope so આશીર્વાદ આપ, કૃપા કરવી કહીએ છે ને. ક્રૂરતાનો મતલબ શું થાય? ગુસ્સો કરવો. પછી યામિની તો દિન. ઓકે, યામિનીનો મતલબ શું થાય? રાત્રિ થશે. ઓકે, શું થશે? રાત્રિ થશે. આ દિન ગરીબ વાળો નથી. ઓકે, આ ગરીબ વાળો દિન નથી, દિવસનો દિન છે. પછી પ્રતિકૃતિ તો અનુકૃતિ. પછી વિનિપાત તો ચડતી. વિનિપાત એટલે કે નીચે જવું. ઓકે, તો ચડતીનો મતલબ થાય ઉપર જવું. વિનિપાત એટલે કે નીચે પડવું. પાત શબ્દ આનો મતલબ તમને ખબર હશે તો અહીંયા વિનિપાત લખેલો છે. પાનખર તો વસંત. પાનખર, પાનખરની અંદર જ્યારે પાંદડા ખરી પડે, જ્યારે વસંત ઋતુની અંદર નવા પાંદડા આવે છે. ગ્રાહક તો વિક્રેતા. ગ્રાહક એટલે શું? જે કંઈક સામાન ખરીદવા આવ્યો હોય એને ગ્રાહક કહેવાય. વિક્રેતા એટલે શું? કે જે સામાન વેચતો હોય એને વિક્રેતા કહેવાય. મહેમાન તો યજમાન. મહેમાન તો યજમાન. તો મહેમાન એટલે કે ગેસ્ટ, જે બીજાના ઘરે જાય. યજમાન એટલે શું? કે જેના ઘરે આવે છે એને યજમાન કહેવામાં આવે, હોસ્ટ તમે કહો છો. ગહન તો છીછરું. ઓકે, ગહન, ગહનનો મતલબ શું થાય? ઊંડું થાય. જ્યારે છીછરાનો મતલબ શું થાય? કે છીછરું હોય, બહુ ઊંડું ના હોય, એને આપણે છીછરું કહીએ છીએ. નેક્સ્ટ વાત કરીએ સિવાય તો સહિત. ઓકે, સિવાયનો મતલબ શું થાય? કે આના સિવાય આપણે જતા રહીએ, એટલે કે એને મૂકીને જવાનું છે. જ્યારે સહિત એટલે શું? કે એને પણ લઈ લેવાનો છે. તો આ એકબીજાના વિરોધી છે. જડ તો ચેતન. જડ જેવો છે, આપણે કહીએ છીએ ને કે હલતો જ નથી, જડ જેવો છે. જ્યારે ચેતનનો મતલબ શું થાય? એનામાં ચેતના છે, હલે છે, તો એને ચેતન કહીશું. બિંબ તો પ્રતિબિંબ. ઓકે, બિંબ એટલે કે વાસ્તવિકતા, વાસ્તવિક. જ્યારે પ્રતિબિંબનો મતલબ શું થાય? તો એની છાયા થાય. પછી પ્રવૃત્ત તો નિવૃત્ત છે. પ્રવૃત્ત એટલે કે કંઈક ના કંઈક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય એને પ્રવૃત્ત કહીશું. નિવૃત્ત એટલે શું? કે જેને નિવૃત્તિ લઈ લીધી હોય, એ અત્યારે કંઈ ના કરતા હોય, મતલબ કે એ કામથી નિવૃત્ત લઈ લીધું હોય તો એને નિવૃત્ત કહીશું. સર્જન તો વિસર્જન, પ્રેમ તો દ્વેષ, સમૃદ્ધ તો નિર્ધન. ઓકે, પછી સભાન તો અભાન. આશીર્વાદ તો અભિશાપ. ઓકે, આશીર્વાદની વિરોધીમાં તમે એકલું સાપ પણ લખી શકો છો. ઓકે, શ્રાપ તો શ્રાપ, આશીર્વાદ એ પણ એકબીજાના વિરુદ્ધમાં આવે. અભિશાપ પણ કહી શકો. ઉજાસ તો તિમિર, તિમિર શબ્દ ફરીથી આવ્યો છે. ઓકે, તિમિરનો મતલબ શું થાય આગળ આપણે વાત કરીએ તો તિમિર એટલે કે અંધકાર, અંધકારના અર્થમાં છે. ઉદ્ભવ તો નાશ. ઓકે, ઉદ્ભવનો મતલબ થાય જન્મવું, નાશ એટલે કે ત્યાંથી નાશ થઈ જવું. ધર્યા તો ઉતાવળ. ઓકે, ધર્યાનો મતલબ શું થાય? ધીમે ધીમે. જ્યારે ઉતાવળ એટલે કે જલ્દી કરવું. ઉત્તમ તો અધમ. પછી ક્યારેક તો સદાય. સુગમ તો દુર્ગમ. પછી સંગતિ તો વિસંગતિ. કામ તો નિષ્કામ. આ યાદ રાખજો, કામનો વિરોધાર્થી શબ્દ છે નિષ્કામ, એટલે કે કઈ કામનું ન હોય એવું. સ્વજન તો પરજન, સ્વજન એટલે કે સારા માણસ, પરજન એટલે કે પરજન નહીં કહેતા આપણે, એટલે કે આપણને ઓળખતા ના હોય એવા માણસ. આમ એ અર્થમાં પણ અહીંયા પરજન શબ્દ યુઝ કરવામાં આવે છે. પછી ચર્ચા તો મૌન, ચર્ચા એટલે કે બોલવું. ઓકે, ચર્ચા કરતા આવીએ છે ને, જ્યારે મૌન એમાં બોલવાનું હોય નહીં એટલે એને મૌન કહેવાય. આકાર તો નિરાકાર, કોઈકનો આકાર હોય તો એને આકાર કહેવામાં આવે. કહીએ છીએ ને ભગવાન નિરાકાર છે, એનો મતલબ શું કે ભગવાનનું કોઈ મોઢું નથી. આપણે જેમ શિવજી છે, હનુમાનજી છે, જેની આપણે મૂર્તિ જોઈએ છે, પરંતુ અમુક જગ્યાએ અમુક ધર્મની અંદર ભગવાનને નિરાકાર કીધા છે કે એમનો કોઈ આકાર છે જ નહીં. ઓકે, એ બિંદુ સ્વરૂપ છે. પછી આંતર તો બાહ્ય, આંતરનો મતલબ થાય અંદર, બાહ્યનો મતલબ થાય બહાર. મુક્તિ તો બંધન. સર્જનાત્મક તો ખંડનાત્મક. ઓકે, સર્જનાત્મક એટલે કે સર્જન કરવું, ખંડનાત્મક એટલે કે ખંડિત કરવું. ખંડિતનો મતલબ શું થાય? તોડવું. અભિનેતા તો અભિનેત્રી. સ્મરણ તો વિસ્મરણ, વિસ્મરણ એટલે કે યાદ ન હોવું, સ્મરણ એટલે કે યાદ હોવું. અનુજ, અનુજનો મતલબ શું થાય? નાનો, નાનો ભાઈ. અગ્રજનો મતલબ શું થાય? મોટો થાય. ઓકે, તો આ યાદ રાખજો, અનુજ શબ્દ છે. અનુજ શબ્દ ક્યારે યુઝ કરવામાં આવે છે? નાના ભાઈને અનુજ કહેવામાં આવે છે અને અગ્રજ એટલે મોટો. અગ્રજનો મતલબ શું થાય કે પહેલા આવી ગયેલો. આનો અર્થ કાઢવા જાઓ તો એનો મતલબ થાય પહેલા જન્મેલો. અગ્રજ એટલે પ્રથમ જન્મેલો. પહેલા જન્મેલો હોય તો ઓબ્વિયસલી તમારાથી એ શું હશે? મોટો હશે, કારણ કે એ તમારા પહેલા જન્મેલો છે. અનુજનો મતલબ શું થાય કે તમારા પછી જન્મેલો હોય, એટલે કે તમારો નાનો ભાઈ. પછી આસ્તિક તો નાસ્તિક. આસ્તિક એટલે કે ભગવાનની અંદર માને એને આસ્તિક કહેવામાં આવે. નાસ્તિક એટલે શું કે જે ભગવાનમાં ન માને એને નાસ્તિક કહેવામાં આવે. સાર્થક તો નિરર્થક. ઓકે, સાર્થક તો નિરર્થક. પછી ક્ષત તો અક્ષત. મહાન તો પામર. આ યાદ રાખજો, પામર અને મહાન એકબીજાના વિરુદ્ધાર્થી શબ્દ છે. પ્રકાશ તો અંધકાર. અધોબિંદુ તો શિરોબિંદુ. પછી સ્વર્ગ તો નરક. અમુક તો એવા છે કે જે તમને ખ્યાલ આવી જ જાય કે ભાઈ આ એનો વિરોધાર્થી શબ્દ છે. આગળ વાત કરીએ સુર તો અસુર. સુર એટલે કે દેવ, ઓકે, અસુર એટલે કે દાનવ. અંશ તો છેદ. ઉત્તરાયણ તો દક્ષિણાયન. આ યાદ રાખજો, ઉત્તરાયણ તો દક્ષિણાયન. ઉધાર તો જમા. ઓકે, ઉધાર જમા બધાને ખબર છે.
આત્મલક્ષી તો પરલક્ષ્મી. ઓકે, આત્મલક્ષી તો પરલક્ષ્મી. પછી સ્વાવલંબન તો પરાવલંબન. સ્વાવલંબન પરાવલંબન I hope so તમને ખ્યાલ આવી ગયો હશે. સ્વાવલંબનનો મતલબ શું થાય? સ્વાવલંબન એટલે કે પોતે જાતે ગ્રો થાય એને સ્વાવલંબન આપણે કહીએ છીએ. પરાવલંબન એટલે કે બીજાના ઉપર આધાર રાખીને એનો ગ્રોથ થાય તો એને પરાવલંબન કહીએ છીએ. પછી ઉત્થાન તો પતન. ઉત્થાનનો મતલબ થાય જ્યારે ગ્રોથ થતો હોય એને આપણે ઉત્થાન કહીએ છીએ. પતન એટલે કે જ્યારે નીચે આવતો હોય, મતલબ કે જેનો ગ્રોથ ડાઉન ફેઝમાં હોય તો એને આપણે પતન કહીએ છીએ. કુપિત તો પ્રસન્ન. પછી ગદ્ય તો પદ્ય. જો આમાં ઘણા બધા લોકોને કન્ફ્યુઝન હોય છે, ગદ્ય અને પદ્યનો મતલબ શું થાય? ગુજરાતી સાહિત્યની અંદર આ બધે શબ્દો આવે છે, ગદ્ય અને પદ્ય. તો ગદ્ય એટલે કાવ્ય થાય કે પદ્ય એટલે કાવ્ય થાય? તો યાદ રાખજો, પદ્ય એટલે કાવ્ય થાય. પદ્યનો મતલબ થાય કાવ્ય, જ્યારે ગદ્યનો મતલબ થાય ફકરો, વાર્તા. જે રીતના વાર્તા હોય છે એને શું કહેવામાં આવે? જે ફકરાના અર્થમાં હોય છે એને ગદ્ય કહેવામાં આવે. જે કાવ્યના અર્થમાં હોય છે તો એને શું કહેવામાં આવે? પદ્ય કહેવામાં આવે. તત્સમ તો તદ્ભવ. તત્સમ શબ્દ અને તદ્ભવ આ પણ યાદ રાખજો. મેં વાત કરી હતી, શેની અંદર વાત કરી હતી? તો મેં વાત કરી હતી જોડણીની અંદર. તો જોડણીની અંદર મેં તમને કીધું હતું તત્સમ અને તદ્ભવનો મતલબ શું થાય. તત્સમ એટલે શું? કે મેં એમાં કીધું હતું કે સંસ્કૃત ભાષા ઉપરથી જ આપણી ગુજરાતી ભાષા આવેલી છે. તો સંસ્કૃત ભાષાના બેઠે બેઠા શબ્દો, અમુક એવા શબ્દો છે જે સંસ્કૃત ભાષામાંથી બેઠે બેઠા આપણે ગુજરાતી ભાષાની અંદર સ્વીકારી લીધા છે, તો એને તત્સમ શબ્દો કહેવામાં આવે. તત્સમ એટલે કે બેઠે બેઠું. જ્યારે તદ્ભવનો મતલબ શું થાય? નવા બનાવ્યા છે, એટલે કે એમાંથી ડાયરેક્ટ નથી મૂક્યા પરંતુ એનો આધાર લઈને નવા એડ કર્યા છે, તો એને તદ્ભવ કહેવામાં આવે. પછી નિશાકર તો દિનકર. નિશાકરનો મતલબ શું થાય? રાત્રિ, રાત્રિનો રાજા નિશાકર. ઓકે, દિનકર એટલે દિવસનો રાજા. દિનકર, દિનનો મતલબ શું થાય? અહીંયા દિવસની વાત થાય છે. નિશાનો મતલબ શું થાય? તો અહીંયા રાત્રિની વાત થઈ રહી છે. આગળ વાત કરીએ મુદ્રિત તો હસ્તલિખિત. મુદ્રિતનો મતલબ થાય છાપેલું. મુદ્રિત એટલે શું? છાપવું. જ્યારે હસ્તલિખિત એટલે હાથથી લખેલું, તો આ હસ્તલિખિત છે. વકીલ તો અસીલ. ઓકે, આ યાદ રાખજો, વકીલ છે ને એનો વિરોધાર્થી થાય અશીલ. પછી ગ્લાન તો પ્રફુલ્લ. વક્તા તો શ્રોતા. વક્તા એટલે બોલતો હોય એને વક્તા કહેવાય, શ્રોતો એટલે કે સાંભળતો હોય એને શ્રોતા કહેવામાં આવે. શુક્લ તો કૃષ્ણ. શુક્લ પક્ષ, કૃષ્ણ પક્ષ કહીએ છીએ ને. શુક્લનો મતલબ શું થાય? અજવાળું. મતલબ કે જ્યારે ચંદ્ર છે એ ચંદ્ર અમાસથી જ્યારે પૂનમ તરફ જતો હોય, એટલે કે એમાં પ્રકાશનો વધારો થતો હોય, અમાસથી પૂનમ તરફ જતો હોય તો એને આપણે શુક્લ પક્ષ કહીએ છીએ. શું કહીએ છીએ? શુક્લ પક્ષ. પણ જ્યારે અમાસથી, સોરી, જ્યારે પૂનમથી અમાસ તરફ જ્યારે ચંદ્ર જતો હોય, એટલે કે એનું તેજ ઘટતું હોય, તો એને શું કહીએ છીએ? કૃષ્ણ પક્ષ કહીએ છીએ. પેલું કહે છે ને વદ. ઓકે, વદ આ શબ્દ તમે સાંભળ્યો હશે. તો કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ આ શબ્દો પણ I hope સાંભળેલા હશે. તો આ એકબીજાના વિરોધાર્થી છે. પછી તીવ્ર તો મંદ, સબળ તો નિર્બળ, યુદ્ધ તો સંધિ. ઓકે, યુદ્ધ કરવું, યુદ્ધના અંતે શું થાય? સંધિ થાય ને. સંધિ એટલે કે શું? કે યુદ્ધ ના કરતા કંઈક ના કંઈક એકબીજાના વિચારોથી, ઓકે, કંઈક ના કંઈક સમજૂતો કરી લેવો, તો એને સંધિ કહેવાય. પછી નિર્વધ્ય તો કલંકિત. પછી વિદથ તો મૂર્ખ. ઓકે, વિદથ એટલે કે કંઈક ના કંઈક જાણકાર હોય એને વિદત કહીશું, તો આ મૂર્ખ છે. વિમોચન તો બંધન. પછી વૃજિન તો સુખી, અલસ તો ઉદ્યમી, પછી અમી તો ગરીબ, અમી એટલે અમીરના અર્થમાં છે ગરીબ. પછી આભિજાત તો નિમ્ન. ઓકે, આભિજાત એટલે કે મોટી જાતનો હોય એને આભિજાત કહીશું, જે નિમ્ન કક્ષાનો હોય તો એના માટે એ નિમ્ન શબ્દ છે. શિબિર તો વણઝાર, પછી પ્રભવ તો સમાપન, પછી મુફલિસ તો પૈસાદાર. મુફલિસ એટલે જેના જોડે ગરીબ હોય, ઓછા પૈસા હોય એને મુફલિસ કહીશું. તો આ પણ આપણે એ શબ્દ યાદ રાખીશું જે ગરીબનો પર્યાયવાચી છે. તાંડવ તો સર્જન. પછી સાત્વિક તો મિથ્યા. સાત્વિકનો મતલબ અહીંયા સત્યના અર્થમાં છે, તો સત્ય તો મિથ્યા. મિથ્યાનો મતલબ શું થાય? ખાલી ને ખાલી મિથ હોય. મિથનો મતલબ શું થાય? કે જે સાચું ન હોય એને આપણે મિથ કહીશું. પછી સંશય તો સમાધાન. સુધાકર તો દિવાકર. સુધાકર અને દિવાકર. દિવાકર એટલે શું? તો આપણે સૂરજ ભગવાનને દિવાકર, સૂરજ ભગવાનનો પર્યાયવાચી શબ્દ છે દિવાકર. એ જ રીતના ચંદ્રનો સુધાકર છે, તો સુધાકર દિવાકર એકબીજાના વિરુદ્ધાર્થી શબ્દ છે. નેક્સ્ટ વાત કરીએ સંયુક્ત. તો સંયુક્ત તો વિભક્ત. પછી વહાલું તો દવલું. વહાલું આપણે કહીએ છીએ ને, આ મારું વહાલું છે. દવલું એટલે કે ન ગમતું હોય એવું દવલું. પછી સંકલ્પ તો વિકલ્પ, ગ્રામજન તો નગરજન, ગરીબાઈ તો શ્રીમંતાઈ, પછી મક્કમ તો ચલિત, પછી તરબતર તો કોરે કોરું, છુપું તો જાહેર, સત્કાર તો વિદાય, ક્લેશ તો શાંતિ. ક્લેશ એટલે ક્લેશ થયો નહીં કે આ બંને વચ્ચે ક્લેશ થયો છે એટલે કે ઝઘડો થયો છે, તો શાંતિ. હીન તો ઉન્નત, પછી ક્ષીણ તો સર્જન, પછી વિલીનીકરણ તો એનો મતલબ પણ સર્જન થાય. જો આ બંને એકબીજાના વિરુદ્ધ છે તો સર્જન, ક્ષીણ. ક્ષીણનો મતલબ શું થાય? ક્ષીણ. ક્ષીણનો મતલબ શું થાય કે અડધું કરી દેવું અથવા તો એને ક્ષીણ ભીણ કરી દેવું નહીં કહેતા, તો ક્ષીણ. પછી વિલીનીકરણ એટલે કે આની અંદર એ વિલય થઈ ગયું, તો એનો પણ વિરોધાર્થી શું થશે? સર્જન. તો સર્જન છે, ઓકે, આ બંનેના વિરોધાર્થી છે ક્ષીણ અને વિલીનીકરણ. પછી ખમીર તો અપકીર્તિ આવી ગયો આગળ. ચિરંજીવી તો ક્ષણજીવી. ક્ષણ એટલે કે થોડું જીવતો હોય તો એને ક્ષણજીવી કહેવાય. ચિરંજીવી એટલે બહુ લાંબુ જીવે તો એને ચિરંજીવી કહીશું. પછી ક્રંદન તો હાસ્ય, ચેન તો વ્યગ્ર અને યૌવન તો ઘડપણ. ઓકે, તો જો જેટલા પણ મહત્વપૂર્ણ જે પાછળના પેપરના રિસર્ચ કરીને મને એવું લાગ્યું કે આ બધા વિરોધાર્થી શબ્દો ઇમ્પોર્ટન્ટ છે એ મેં કરાવી દીધા. આનાથી મને લાગે છે ત્યાં સુધી તમને 60 થી લઈને 70% તો તમને આવડતા જ હશે. જો તમને કોઈ આ રીતના વિરોધાર્થી શબ્દ પૂછ્યો અને 4 ઓપ્શન આપેલા હશે તો હું ગેરંટી આપું છું તમને એટલા 60, આમાંથી 60 થી 70 તો એવા હશે જે તમને આવડતા હશે. બસ બાકીના જે 40% છે એ તમારે કરવાના છે. આની PDF હું તમને આપી દઈશ, આ કોર્સની અંદર જ ડોક્યુમેન્ટમાં મળી જશે. તો આનું ખાલી એક બે વખત રિવિઝન કરજો. સમાનાર્થી શબ્દ જેટલું રિવિઝન કરવાની આની અંદર જરૂર નથી, બહુ જ ઓછા પ્રમાણમાં વિરોધાર્થી શબ્દો પૂછાય છે. ઓકે, તો આ સાથે વિરોધાર્થી શબ્દો આપણા પૂરા થાય છે. તો મળીશું નેક્સ્ટ ટોપિકમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.